રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો વાળા પીર.
ગામમાં અસ્થિ કંટાળી જઈ, કંટાળી જઈ. આહા હા, જો કે બાવરિયા ને બાવરિયા. મારું બેટું આ નક્કી લોચા છે. આ એ વિચાર કરવા જેવું છે કે કોટાને હું વાગું છું, કોટા મને વાગે છે, એ જ કોઈ ખબર પડતી નહીં. વસ્તી ત્રાસી જઈશે, મારાથી ત્રાસી જઈશે. બોલો, હું ઘોઘરા ફારી ફારીને બોલું ને તોય વસ્તી એક લગીર કોન લેતી નહીં, શીખર હોભરતી નહીં. હું શકું ના ના, આખા ગોમમાં ગોમ નાખું ચકદોરે ચરી ગયું છે. કેટલા બોઘા પાડી પાડીને મારે તો ઘરું એવું કહી ગયું. આ કાલ ના હોય તો કોટા બોટા કાપી જ નાખવાનું. તાણો ભાઈ રસ્તા રસ્તા તાણ પરથી ને ગોમમાં તો વસ્તી હેડવા દેતી નહીં કે ડોહો ઘોઘરા ફાર ફાર કરે. તમે હોભરો ના, એમાં હું શું કરું કયો? મારે તો ઘોઘરા કાઢીને જ બોલવું પડે. પછી વર્ત પાછું હોય થઈને જ ન્યા કરવાનું ને વચ્ચે આવી જાય મને ન રહે, હું શિખરી ઘર ના કોઈ ખબર પડતી નહીં. જવા દે ગોમ બાજુ, બેહું ચોકમાં. પાછા ચોકમાં તો પેલા રોમશો ને પશો ને તો બધા એવા બેઠ્યા હશે ને શાંતિથી. અને હું જોયો એટલે પાછા એમ કે તું તો રાગ રાગ બોલું છું, વાપરતો. અરે હું તમારા આગળ તો ઘૂઘરા ખેંચી ખેંચીને તૂટી ગયો. જવા દે હેડ. પાછા કંટાળીને એ ઘેર જતા રહે. હું શિખર જઉં એટલે એ થાચ્યા હોય, હું તો ટપ દઈ નીકળી જ જાય કે આમ અમે ઘેર જઈએ, અમે જઈએ એવું ગમતું નહીં હોય. ના ના, એ વાતો શિખર અમારી હારી નહીં લાગતી હોય. જવા દે, કશું વાંધો નહીં. વર્તા હોય થઈને જ ને કરવું, કોણ ના પાડે વળી. મનસી પાછો કી હોય થઈને નહીં ને કરવાનું, નહીં ને કરવાનું એટલે ચમ કોઈ તારા બાપાના રસ્તા હશે જોકન. અમે લે બોલો તો એક લાખની ભોડું તોડી નાખવું. ગોમમાં તાણ કોણ બોલે આપણો? હા, એ વાજો પાછો કોટો. સરપંચ ને કે આવું કે ગોમ વેચી મારો ના હોય તો અને બાવરિયા વાઈ દો. હેડ જવા દે આગળ. હા, મારા બેટા મન્યો જોકન. હા, પશુને જબર કૂદ ચોક ડીજેમ જઈને આયેલા લાગે. હમણાં કોઈક ટોયકા તો પાડતું તું. આમ જવા દે તો જઈએ તાને ગામમાં ખબર પડશે. નારિયા તો આવી ગયો છું, પણ અમુક કોઈ દેખાતું નહીં, કોઈ દેખા. દમ ચરી ગયો દમ. હા, હેડી હેડીને થાચી ગયો ને ગામમાં પાછા પેલા મણો કી તમે ઓછું બોલો, ઓછું ઓછું શું બોલો, તને ખબર નહીં હજુ. આ તો ઓછું ના બોલાય ને આજકાલના છોકરા મોટિયારો ભગવો બધી કોઈ ગોઠવી ના આવો. પછી મોન ના રાખ પાછું ચેતન કાકાનું. હા, એ તો રંગો ડોન આવે, ગોમની ભૂખડ આવે છે પાછી.
આ ડોહો તમે ક્યાંથી ઓમો મળ્યો?
ના ના, ચડ્યો રંગા.
કોઈ દઉં થોડા કોમો.
અરે ઓછું રાખો, ઓછું જોકું ને.
ચમ મારા હે તમારે?
અરે તું જો તારા હું જો ને મારા હું જો. ના ના, પેલા મનાની પ્રસાદ ભજન હતો તે પ્રસાદ ના દરિયા મારો બેટો બાર ઉઠલાઈ ગયો બાર. ના ના, હું તો કીધું લે રવા દે રવા દે, એક બે હોય ચોક, બે ના ત્રણ હોય, પણ મારો બેટો બાર કોઈના ભજનમાં તો કોઈનું સોર્યું નહીં.
તમે નતા ખાધા દરિયા?
અને તપેલું ભરીને તો હવારે પાછો કે મારા વઘારેલી શીશરી જોવો છે. હા, આ ઓછું કરો ઓછું.
આમાં તો ઓછું થઈ જાય. તમે ચો હેડે એમ કેજો હતા વહેલા વહેલા.
ના ના, જો કે દરિયા જેટલા તેદાર તારા હાથ લોબા કર્યા પેલો હાલનારો થાચ્યો હતો કે આકાને લઈને આવ્યો, પણ શરમ મારી જતી હતી.
આ ડોહે મને લાગે આજ ઘઘડી પાડીએ પાડી હે ડોહો, મને લાગે હું
ના ના, જો કે મારો બેટો મંડેલો કી બે હાથ કરેલા અને પાછા આવરા ઓમ કરો ઓમ. અલ્યા હમા કર ને, એક બે હોય ચોક, બે ના ત્રણ હોય પ્રસાદમાં, મહાપ્રસાદમાં તો એવું હોય, પેટ પટારા જેવું કર્યું છે મારા બેટા હે.
ડોહો મને લાગે ઘઘડી પાડી હે, મને લાગે હારું હોભળતો નહીં લાગતો.
ના ના, અરે ધોન પારકું તારું પેટ તો પારકું નહીં, એ તો વિચારતું.
ડોહા હોભળો છો ખરા? ચમ એક
અમે તો બોલીએ છીએ, માપું જ બોલીએ છીએ.
આમ ઘઘડી પાડીએ પાડી કોઈની વાત હોભળતા જ નહીં.
અમે છો કને ઊંચા અવાજ બોલ્યા, કને ઊંચા અવાજ બોલ્યા? ના ના, હા
ચમ તમે કોઈ ખાતા જ નહીં હોય તે બોલ બોલ કરી રહ્યા હો.
ના ના, રંગો ડોન કીધો એટલે મારું બેટું અમુક તારો ચોક જવું હોય ને તો પેલા અત્યારે હમણાં કોઈ તાર મને ના કેતો ચેતન કાકા હેડો મારા અંગાત.
ના ના, હું તો નહીં લઈ જાઉં તમને તો.
ના ના, જો કે ભજનમાં તો બિલકુલ મારા અંગાત તું આવતો જ ના.
ના લઈ જાઉં તમને તો.
હું કીધું મારા બેટાએ પેટ જો કે પટારા જેવું કર્યું, અને ખબર નહીં પડતી કે ચોક જ્યાં હોય તો વ્યવસ્થિત રહેવાનું હોય. હા, કોઈ આવતું નહીં એમ રસ્તો ચરવા દે હેડ મને એ તાર કોઈક દેખાય ને તો વળી બિહારી લે ને ગોમમાં બાય જીવ પાછું આમ ઉભા રોડ જવા દે. કોઈ આવ્યું ના, અમે લમરા લઈ લઈને તૂટી ગયા. અમે કીધું હેડતા હેડીએ તાને બીજું તો શું કરીએ. થાચી ગયા, હેડી હેડીને થાચી ગયા.
હા,
બાબો ભાજી નાખ્યો અને ઓ બાપા રે,
એક તો વાપરતો નહીં અને આગળ જતો નહીં. ભૂલ નાખ્યું.
ટોકો ભાજી નાખ્યો. બાપા રે, ચલો શશિખર, ચલો હુલ્યા
વાપરતો નહીં એક તો
વાપર તો તું નહીં, ઘંટડીઓ મારકો નહીં આલી ઘંટડીઓ સાયકલ ને ઘંટડીઓ.
કઈનો કંટાળીઓ મારતો તો તું વાપરતો નહીં.
ના ના, બ્રેકો ને બ્રેકો ડફનો લઈ લઈને હેડ્યું આવ્યું છે તો આડું નહીં હોતો કે વાપરતો નહીં મને કે વાપર.
જો અડે સાયકલ ના હેરોથી સાયકલ ના ચમ.
ટોકો ભાજી નાખ્યો.
તું એક તો વાપરતો નહીં.
વાપરતો વાપરતો ના ના, અમે તો બધું વાપરીએ છીએ ગામમાં, એમનામાં મારી ચર્ચા હોય છે.
મને હજી તો વાપરતો નહીં, મને મારવા આવે.
ના ના ચોકન આયો પાછો.
એક તો વાપરતો નહીં, મને કે લે
ના ના ચોકન
આઈ ગયો હોય.
મોટા ટોકા ડફણો બફણો લઈને નીકળી પડ્યા. ના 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 ના, ઘંટડીઓ નહીં આલી, સાયકલો ને બ્રેકો આલી છે.
વાપરતો ના આવે તું લે હેડ. કલાક નો ઘંટડીઓ વગાડતો તો કઈ નો કેતો લે ગોજા ગોજા.
ના ના, પાછા છે એક્શન થી આવતા હશી પાછા હતો, ઓછા નહીં.
એક તો વાપરતો નહીં. એક્શન વાળા મારી સાયકલ હું ગમે તે એક્શન માં આવું, ગમે તેમાં આવું.
ના ના, ગોમમાં આવ્યો ખબર ટોકા બોકા ભાજી નાખ્યો જોકન તો કંટાળ્યો છું ને પાછો આ રહી જતો તો તાયરે આવ્યો લીલો. ના ના, જોકન આમ પાછું જા ને ખબર તારને બહાર કાઢી નાખ્યો.
ફોનમાં બોનમાં ભૂંગરો મિલાય વાપરે
એ અમારે બધું છો તારા જોવાનું આવે છે, અમે ગમે ત્યાં જ ના હેડ.
વાપરતો નહીં એક તો.
આમ રસ્તો કના બાપનો, એ રસ્તામાં જ હેડ કે આડા જ ના પડીએ પાછા કી સીધા હેડો, અમે સીધા જ હેડ દઈએ. જવા દે હેડો. હા, ટોકા બોગા તોડી નાખ્યા, મથીને કીધું નારિયેળ ચડ્યો. હા, હેડ જવા દે.
મારો બેટો આયા દેખાતો નહીં. આયો પેલો ટ્રેક્ટર વાળો આયો તો કોઈ
ઓવે ટ્રેક્ટર વાળો આમાં ઓવાન મારે શું કેવું, તે એકલા એકલા ખો.
કોઈ જો બેઠા બેઠા યા
ના ના, એમ નહીં કોઈ ખેતરમાં પેલા હિતે એક હાલ લે,
આ જોજે. અને આ 15 રૂપિયાનો તો પડીકો ખાઈ ગયો અને એક આ બાટલો, એક બાટલો ભરીને તો પાણી પી ગયો, તો હજી આવ્યો નહીં. લે
મારા જ નહીં આવ્યો પણ ફોન બોને ઉપાડતો નહીં.
અલે આ હની ચર્ચા કરો અલે બે જણ.
આવો આવો બે જોજો ખા.
આયો આયો ભૂખડ આવી રહ્યો, તોય બાકી જ મેલતો નહીં.
હા એમને નહીં રેદું આટલું બધું ગાલી.
અરે ભાઈ આપણે હજુ જવાનું એક જગ્યાએ.
મને ખબર હતી તો જવાનું હોય. ઓને હોભરો, ખાવા સિવાય બીજી કોઈ વાત નહીં હોય.
ભાઈ તું હરખો બેસ, હરખો બેસ, ખાટલો બાજે.
નહીં પાક, નહીં ભાગે, નહીં ભાગે.
આ ખાઈ ખાઈને જો કે રેદું ગાલ્યું છે, આ આવડું મોટું હા ને હેડી હક છે ચોકણ.
તમારે આબુ હજુ બે જણા હું લઈ જાઉં એક જગ્યાએ.
આમ એક જગ્યાએ પણ નોમ દે કે એક જગ્યાએ જગ્યાએ
તો અમાર મારા રંગાથી ખાલી જમવાથી જ કોમ કે
અને જમવા લઈ જાઉં હોટો ખવડાવું તો અત્યારે તો વિશ્વા ના રખાય કોઈ ન ભાઈ.
ઈ એનો ઓટો ખાવાનો હોય.
ચોક ઠોકાર હતો લમણા ટાઢા કરી નાખે કે
હા તે તમારે ના આબુ કોઈ નહીં, તું આપજે લે. જવાનું આપણે કાલ જતા.
ના ના, હું ના આવું.
ચમ
તમારે કોઈ જમવા સિવાય બીજી કઈ વાત હોય?
બસ હાલ ચાલ ને બસ ખાવાનું જ બાળ્યો, ખાવાનું હું બુડા ખા ખા કરું.
ખાવાનું જ બે ટાઈમ
ટાઈમ ભેંસો હે તો વિહોમો લીધી બુડા બુઝેર બુઝેર કે આટલું બધું ખાલી ઓછું કરવું ઓછું.
અને મફત જ પાઉ
એ તો ઓછું જ છે મારે.
એ મફત તેમ જ તણ મફત હોય તેમ જ તણ ખાવાનું ચાલુ રાખે છે.
તાણ.
શું આમ આમ કરે છે?
અરે તો તોય પાઉ હજુ જવાનું પ્રોગ્રામ પ્રોગ્રામ તો કઈ વજન બજન.
ખાવા તો કેટલા લાડવા ખાઈ જાય
હું તો બે ત્રણ રાસ કહું.
હું બુડા બે ત્રણ
હું તે દાડ હંગાત હતો ને, મોણા એક દરિયો ખાતા ખાતા તો પછી ઉલાળ્યા તાન કી હું બે ત્રણ ખાઉં.
કે છે, બે ત્રણ લાડવા, બે ત્રણ લાડવા. આ 10 લાડવા સિવાય તું ખાતો નહીં હોય
વધુ છે આમાં કઈ દરિયા માં પ્રસાદ બનાવવાનો હોય.
તમારે તો વગર નુતરે હશે તાન જવાનું.
જ્યાં હોય પ્રસાદી તો લેવી જ પડે તાન.
આ એ પરસાદી લે આવી, બાપા પરસાદમાં એવું નહીં કે બીજાના ભાગમાં ના આવે એવી લ્યો.
તો પરસાદી માપની ખાવાની, કોઈ ભાળો કોઈ બુઝેડવા ના હોય.
એ તો એક બે દરિયા હોય.
વાત કરો હતી બસ પરસાદીની વાર રાખી, બીજી વાર રાખતા નહીં.
ના
આ માણસ રહ્યો ને આ ચિંતા વગરનો છે, તેમાં ગઠ્ઠા જેવો થયો છે.
કોઈ બસ ખાવાની ચિંતા.
એ આવશે કે નહીં આવો હજુ કેજો, બીજી વાત છોડો.
તારે જવું જ જજે લે, હું તો નહીં આવું.
અમે જઈશું, દર્શન કરીને આવતા રહીશું.
ના, દર્શન કરવા તો બરોબર, દર્શન કરવા જવું પડે.
તાન
આવજો, હું લઈ જઈએ તને.
સારું.
ઉદાજી તમે આવજો કે યાર.
અમુ ભાઈ મારે ટાઈમ મળશે તો હું આવ્યો.
હા કપામ બપા તમે ભાજી રહ્યો હજુ થયા મોડી.
એ તો કપાત ઊભા થઈ જાય.
તો ઊભા થઈ જઈએ તો.
લે તાણું હું આમ ન્યા કરવાનું કરું કે
ના ના બે હવે ઘણી વાર 10-15 મિનિટ વાટ જોઈએ, આવે તો વળી બે ત્રણ મેળ.
આપડે હોજુ જવાનું, હું તને બોલાવી જઈએ બરાબર.
ના હોતની વાત હોત જઈશું.
અલ્યા ભાઈ, આ ભાઈ આ કાગળ પીલબાદ નાખતો જજે અને ખાવાનું ઓછું રાખજો પાછા.
આ તો કાગળ યાર ભાઈ વેણી વેણી ખાય એવો પાછો.
અરે માણસ રહ્યો ને ખવી લાગે, ખવી એટલે ખાવામાં ચિંતા વગરનો માણસ છે ને ખવી લાગે.
હા ખાવામાં તો
ત્યાંમાં તો મોટો ગઠ્ઠા જેવો થયો, કોમ બોમ કરતો હોય એવું નહીં લાગતું તને, કશું કરતો નહીં.
ના ના આખો દાડ ફળે અને એવું લાગે કે હોય મોડો હોવા એ પટ્ટી પડી.
માબાન કહેતો તો ને આવ્યો નહીં ટ્રેક્ટર વાળો.
ટ્રેક્ટર વાળો મો આપડે બે જોરમાં જ બેહી રહીએ.
બુડા તો મારે મોડું થાય એવું હે.
અલે ભરત,
હા અચ્છા પાછા આજે
અલે આ બુડા તો મણીમાન બારમું હા, હું વચમાં પેલા છોકરા થાળીઓ લઈને જતો હતો, તે હું જોયું કે હેડ તને કેચું લઈને કોકરું કરતા આવીને હાથીથી જમતા આવીએ હતી. હેડ ને આપણે કંપની લાવીએ તો
અરે આટલી કર 12 દાડા છે મણીમાં યાદ જ ના આવ્યો તને?
પછી હેડ ને જતા આવીએ કોકરો કરતા આવીએ,
અને હવે બારમા તારા માણસ હેડ્યો સ્પેશિયલ ખાવા આવું કેવું બે જ ઘણી વાર 5 મિનિટ
કોકરો કરતા
મેં તને હમણાં હું વાત કરી, આ ખાવા દખતો તો તારા કોમય નહીં કરે ને જહ.
જઈએ
તે કોગળો કરે રોયે કે ખયે?
એ તો બધું હંગાત પટાઈ દઈએ હેડ ને. મારા કંપની રાય બુડા, હું એકલો ફરું.
ખાવામાં કંપની જોવા પેલા મણીમાં 12 દાડાથી મળી ગયો, તમારે આજે જ જવાનો ટાઈમ મળ્યો.
એ તો બુડા બહાર પણ આજ બધું રાખ્યું એટલે જતા આવીએ ને.
આજ બાર દાડે બારમું બાળ્યું છે કોને? એક હેડેલો હા બે હાથ વહી જાય, જતોય આવું ખાતોય આવું.
ઓવા હિંમત ના એમને ના જોયા રહ્યા. હા
લે તું આય, હું ઉભો રહું આગળ.
ખાવામાં તો હુત્તર હો ભાઈ. અરે
હાર તો ઉભા રહો, હું આવું, મારા 5-10 મિનિટ વાર લાગશે હજુ.
હા પણ ઝડપી આવજે.
હા ચેતન કાકા આવો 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 આવો.
હા
ફૂલ હજુ આ નહીં આટલો બા કરી કે લાવો લાવો, કોઈ લાવે નહીં.
અરે આવો આવો એમ કહું, બેહો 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 બેહો.
ના ના જો કે હજુ તમે તમો નહીં આવતા હોય કણ બધાના ઘેર, હજુ તો આયા નહીં કે લાવો હું લાવો.
ભાઈ તું બેસ કે એ હારું સુન બેસજે.
અમારે ખબર પડે અમે હો.
આયો હોભર તો નહીં જોણે.
ના ના
ચોકણ જ્યા તે
બરોબર છે,
જો જી આયા
હું બરોબર.
કોઈ લાયા નહીં, ખાલા હાથે આયા છીએ હું લાવો વરી.
તમ કોઈ લાવીએ ના
અહીં તો રસ્તામાં બધું હેડી ના આયા છીએ, કોઈ નહીં ગાડીઓમાં આયા અમે તો.
અરે ચોકણ જ્યાં તા
પ્રવાસ જવું છે પ્રવાસ.
રિક્ષામાં રિક્ષામાં
પેલા મણાન પૂરા પેન ઉપાડતા હતા બધા, એ બધા શિકાર શું કરતા હતા, બે પૂરા ઓમ લઈને જતા હતા ને બે ઓમ લઈને જતા હતા. અને એ તો જો હાથમાં આવે ને તો પાડી જ દેવાનું.
કેવું ચાલે તો આમ શાંતિ છે કે
ના ના ટ્રેક્ટર હિસકાવ્યું અહીં રહ્યા.
કને? અલ્યા હું એમ કહું શાંતિ છે કે?
ના ઈ તો કહો છો અમે રમવા જવાના એ બધું જો ત્યાં.
એ તો એને હિસકાય મું તો પાડી દ્યો, વાપરતા નહીં તે.
કેમ કેટલા સુધી જવું છે?
વભરાતું નહીં.
ચમ નહીં, તું બેરો છે? આટલું તો જોરથી બોલું તો વપરાતું નહીં તને.
થોકન જીયા ઓમ તો જઈને આયા.
તે બાદ જવું હોય જા, હું જો પકડી રહ્યો તને.
આમ આમ જોજો.
મારે નહીં જવું.
સ
ઈ કપાળ તો બહાર ના આવું કોઈ ને.
બાલ નહીં સ મગજ સ સ
બધું એ સતાન હું નહીં, અમાર તો બધું છે, હું નહીં અમાર.
એટલે આમ ચેવી સમજાબા મારે.
ના ના ભાઈ, એક બીજો એક કોઈ ગોધા કરે ને એક કોઈ ગોધા કરે, જો ને મેં ના ભારતા ના.
એટલે ગોધા નહીં કરતા અમે કઉ ચો જીયા હું કર્યા એવું પૂછીએ છીએ.
આ હોટું હાથમાં હું છે?
ચમ લડો?
આ બે મારા બેટા કઈના એ
ચો લડીએ બુડા. અરે યાર જવાબ આલતા નહીં.
આ હું વાળી ક્યાંનો પેલા શેઠો ચાલ લેતો મુક આ કોણ લડે તે ઉદાજી
ઘઘરી
હું કઉ ચમ સ મજામ સો કી હેઠતો આવ્યો.
સાપડાયો.
બોલાવું તમને.
તમને બોલાવે.
તમને કહું છું.
ફોન બોલાવા આયા તમે?
ના બોલા નહીં, તમને કહું છું, તમને કહું તમને.
કોણ લડે?
લે પેલા ડમરાને મેક લેજો.
કોણ લડાય રે? એમ કે લડે.
તારો ભા.
અલ્યા લડતા નહીં. અલ્યા
આ ઓમ ઓમ કરું,
ગોડ વાદે આપણે ગોડા થઈ જવું.
હા,
ઓમ ઓમ કરો, ઓન લઈ જવાના બે નવરાજ સુધી.
અલ્યા મોક મારી વાત સાંભળો, આવડે આ નહીં આયા નહીં ને આયા નહીં.
આમાં ખબર પડી, આમાં પડી ખબર.
હું
આ લોકાઈ નું ગોઠવ્યું ને
અલ્યા તારો ભા, અલ્યા ઉદાજી વાને કાઢો હોય કશું વાપરતો નહીં.
તાન. આ તો વળી આમ હાથ લોબા કરો એટલે કીધું ખબર પડી.
હાથ લાંબા કર.
લોક
તમે કહો ભાઈ લડો હો, એમ કહું લડો હો લડો હો એટલે એમ કહું.
એ તો ગાડીઓ એ જોઈ નહીં ને એરિયામાં હેડીને જવું પડશે લોકાચાર.
અલ્યા આ ઉદાજી મગજ નો ફળેલો લાગે આર્યો.
મારેલો તો કંટાળ્યો, હું કંટાળ્યો. એમ જ કહું કે નહીં
જો દેખાડજો તમે.
આપડે ઓમ થઈને ઓમ ફરીને જ જવાનું છે.
નેકળો નેકળો
શું કીધું?
ઓઠો ના પાકો
નેકળો
આ તો કપા વાય કપા, આ રમભાઈ ના કપા.
લેડો
નેકળો નેકળો.
ઓમ થઈને જવાનું
હેડો, પેલી ડોશી ઘેર વાધી મેલો છે, ખાઈ આવો.
ને
ના, અવાજ બોરું પાણી જ નહીં આવ્યું બિલકુલ. બે દાડે તો બંબો પાડે જ નહીં.
ઉદાજી મગજ નું મગજ આમ નામ આપડે જતો રહું અને કાઢવા કરો.
એ લેડો,
હેડો
ઈ વાટા બે જણા ગુપચુપ કરો.
કશું કોઈ કરતા નહીં, લેડજો.
ખાવાનું ખાવાનું લેડો ઘેર.
ના હવે હું પેલું વરસાદનું પાણી ભર્યું ને વધમાં
તમે યાર જજો યાર ઘેર.
સટકાવું એક હમણાં હાલ કોણના પડદા ખુલી જાય તા ના વળી મોટા હોય તારું આવડા આવડા જવાબ
ના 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 ભાઈ મોટા યાર ના બોલા.
કોણ લડ્યું લે?
આલે.
આ બે ઉગામાં કોણ લડ્યું? ગામમાં કોઈ લડ્યું?
કોઈ લડ્યું નહીં.
તાન
હેડો ઘેર.
ઘેર ઘેર હેડો ઘેર બોલાવો.
આ પેલા મણાથી વેર છે એમ.
આ વણ ચેવી તા સમજાવા.
ખાવાનું ખાવાનું
ઉદાજી કાઢો ભાઈ, હું જઉં.
ડોશી ખાવા બોલાવા ઘેર તમને.
તમન એ જો અમાર તો ચો હા એવું ખાવાની હાય હાય છે.
તમારે ઘેર ડોશી બોલાવો ખાવા.
હું તો કંટાળ્યો, તમે લઈ જવા લઈ જજો,
કની પોચી
તમે લઈ જાઓ, હું તો
લઈ જો યાર,
કને પછી આલો કે રે
કહું ઉદાજી નહીં આવું.
લા ફોસી નહીં આવવાનું કેતા, તમારે ડોશી બોલાવો ઘેર ખાવા.
તું એ વાપરતો નહીં.
જજો તમે ઘેર
ઘોઘરા કાઢ્યામ
જો પેલા આયા
જજો.
નહીં પોહાતું હોય તમન.
એક્ટિવા લઈ આ ઘેર લઈ જાય.
અરે પોહા વાત નહીં યાર, તમે અમને તો થાક લાગ્યો તમારે અમુ બોલી બોલીને. જજો હજો,
હું કે રે
કશું નહીં કેતા ક્યાં ઘેર ઘેર જતા રહો.
પેલા આયા ખાવા લઈ જાય એક્ટિવા બિહારીને ખાવાનું.
એક્ટિવા લઈને આયા. જો
આવો આવો આવો
જો હેલો,
મહેમાન નહીં તમાર.
ખાવા બોલાવા આયા તમે, ખાવા ખાવા.
અલે આ કીધું જ ખરા, બે દાડે નાવા નહીં મેળ આવે. વચમાં પાણી પતી ગયું.
ઉદાજી હું જાઉં હો.
કોણ મુજ કંટાળ્યો એના
આપડે હેડજો.
હેડો આપડે હેલો.
લેડો મને નહીં જવા દે.
અને એકલા એકલા જતા મારો લોકો પાછા કહેજો. હું કીધું
તો નહીં તમારો ભાવ મરી ગયો તે લોકો જઈએ છીએ.
તમે ઘેર નકારા કરજો, આ રસ્તો પડ્યા. અરે આમ જો ઘેર જો હેલો.
વૈથાઈને જો હતા બધા.
ઓવા ઉભા થજો, ઉદાજી કાઢજો.
તમારે તો બે આયા શું નહીં પહોંચાય, ખાટલા નહીં ભાજી ના જ છે અમે તમારા.
હું કાઢો કંટાળ્યો હવે.
ના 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 જો
ના ના ઉભા થજો, તારો કલાક ઉભા નહીં હોય અમારા લફડો કૂટો.
તું લાવજે ઓટું લાવજે લે.
ઊંચા કર્યું પાછા
ના રવા દે, મોટા ઉદાજી ઓટું ના લેવાય.
અરે મોટા તાણી યાર વાપરતા નહીં, કંટાળો લવડાવો યાર.
જજો ખાટલો ખાલી કર, ખાટલી ખાલી કરાવો. હેલો
આગળ જજો પણ તડકા લઈ જાઉં ખાટલો ખાટલો પેને.
કે ઈ કણ ઊંઘો છો.
લે હવે હેડજો આપડે હેડો.
ઉભા થજો ઉદાજી, હેલો.
લેડો.
આ જોઈ એટલે બધા આવી હેડજો.
ના ના જો કે ને એ રે રાહો પડતા એમાં પાછા મારા ઉપર ગગડીઓ પાડ્યું જો ને મમે ના પડતા એમ કરી રે. આ તો ત્રણ જણા શિખર, એક કે ઓમ જવાનું, એક કે લોકાચાર જવાનું, એક કે નાવા. લે નાવા ને બાબા અત્યારે હોતું છે ચોમાસા. આ તો તઈની તૈન બેરાસી. ના ના ઘોઘરો હુકાઈ ગયો મારે. ગગડીઓ પારે પારે માં તો ઘોઘરો હુકાઈ ગયો, પણ એક કે ઓમ જવું છે ને એક કે નાવા ને એક કે ઓમ નું. અરે આ કીધું ચોમા હમ ચોક બોરું ભરાય એટલે નહીં લઈશું. અત્યારે એવું કા કોકના બોર ઉપર ચડીને નાવું ભરે. ના ના પણ પેલા તો વર રાખો પારી ગયા ને મને. ઈવન તો વેરની વસૂલા ઝેરથી જ કરવી એમ. ગોમ ગોડું આખું અને ગોડો મને ગણે છે. ના ના જો કર.
હા લેડો કે ઘેર ખાવા?
હા એકલો શિખર રહી જતો તો ગોજુ પાછળથી આવે ગોમ.
તો મણીમાન બારમું હેડો કે
શું રહીમાં
મણીમાન
તે મણીમાં તો ઈવાડા ઘેર છે. આપડે હું કરવા આવું
ઈકન બારમું ચાલુ હોય તે ખાઈ આવો કે ઈ જઈને, પણ હું હાલત જમીન આવી હતી.
કનું મોમેરું ઈવાનું અત્યારે આટલી ઉંમરે મોમેરું હોય લે ઈવાનું ચોય.
અરે આ ડોહાન મારા હું સમજાવું?
ના ના ચોકન ઈ મોડવો બોધ્યો તે તને ખબર પડતી છે?
અલે ડોહા બાપા અત્યારે ભૂસે મરી જાય એના કઈ ખાઈ આવો કે જે લાડવા ખાધ્યા એ.
એ વરી જજો, એમ વરી જજો. ના ના
આ ડોહાનામાં શું કેવું મારે? દડા લઈ જાઉં હું બાઈક ઉપર.
અમાર ચોય નહીં આપવું, અમાર બેહવા દે શાંતિથી.
આ ડોહાનામાં શું કેવું ડોહાને?
શું કીધું? હા અલે
જેમ હું તો જાઉં તાન ઘેર હવે.
કની વહુ
ઘેર જાઉં, તમારે ના આવવું હોય તો
કની વહુ કની વહુ રેન જતી રહી.
કોઈની રિહાઈ નહીં જતી રહે, પણ તમારે ઘેર ના આવવું હોય તો હું જાઉં એમ કેવું.
અમાર તો કોઈનાથી વેર નહીં.
આ ડોહો માથાકૂટ નહીં મેલા, મને જવા દે ના આગળ તો આખા દાડા
અમાર લીધે ના ના, જો કે ને હમણાં આયા તોય પેલા ધરમ
હું તો જઉં તાન બે હો.
આય વાપરતું નહીં. આખું ગોમ ગોડું, આખું ગોમ ને મારા ચકદોરે ચડાય આખા ગોમ ને. ગોમ એક બાજુ ને મને હું એકલો એક બાજુ. આ ગોમમાં રહું જ નહીં, ત્રાસી જેવું હું ગોમથી ત્રાસી જેવું. ના ના, આ ગોમમાં રહું તો 12 મહિના, 12 મહિનામાં તો હું ઉકલી જાઉં.
રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો.